નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી વનરક્ષકની પરીક્ષા માટે અગત્યના પ્રશ્નો આ વિડીયોમાં લીધેલા છે, જે આવનારી પરીક્ષામાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઇબ કરશો, જેથી દરેક વીડિયો તમારા સુધી પહોંચી શકે. તાજેતરમાં ભારતના રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુએ કયા સ્થળે સંવિધાન ગાર્ડનનું ઉદ્ઘાટન કર્યું હતું? જયપુરમાં રાજભવન ખાતે, રાજસ્થાનમાં. તાજેતરમાં ચર્ચામાં રહેલ જૈન ધર્મનું પવિત્ર સ્થળ પારસનાથની ટેકરી કયા રાજ્યમાં સ્થિત છે? ઝારખંડમાં. તમિલનાડુ સરકાર દ્વારા નીલગિરી પ્રાણીના સંરક્ષણ માટે કયો પ્રોજેક્ટ શરૂ કર્યો? નીલગિરી તહર પ્રોજેક્ટ. તાજેતરમાં પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન રાજ્યમંત્રી અશ્વિની કુમાર ચૌબે સિંહ માટે કયો પ્રોજેક્ટ લોન્ચ કર્યો? તો Lion at the rate forty seven vision for Amritkal. તાજેતરમાં પ્રોજેક્ટ ફિફ્ટીન બી હેઠળ બનેલી સ્કોર્પિયન ક્લાસની કઈ સબમરીનને ભારતીય નૌકાદળમાં સામેલ કરવામાં આવેલ છે? આઈએનએસ વાગીર. તાજેતરમાં ભારત અને કઝાકિસ્તાન વચ્ચે કયો યુદ્ધ અભ્યાસ યોજાયો? કાજિંદ ટ્વેન્ટી ટુ. તાજેતરમાં ગુજરાતી સાહિત્ય અકાદમી દ્વારા સાહિત્ય ગૌરવ પુરસ્કાર બે હજાર એકવીસ કોને આપવામાં આવ્યો છે? મોહન પરમારને. તાજેતરમાં ગુજરાતી સાહિત્ય અકાદમી દ્વારા યુવા ગૌરવ પુરસ્કાર બે હજાર એકવીસ કોને આપવામાં આવ્યો છે? રામ મોરીને. તાજેતરમાં બીસીસીઆઈએ જાહેરાત કરી હતી કે ભારતીય ખેલાડીઓની રાષ્ટ્રીય ટીમમાં પસંદગી કરવા માટે ડેક્સા અથવા ડેક્સા બોન ડેન્સિટી ટેસ્ટ ફરજિયાત રહેશે. આ ટેસ્ટ શેને માપે છે? હાડકાની મજબૂતાઈને. બેલગામ અથવા બેલગાવી જિલ્લો તાજેતરમાં ચર્ચામાં હતો, તે કયા બે રાજ્યની સરહદ વિવાદ સાથે સંકળાયેલ છે? મહારાષ્ટ્ર અને કર્ણાટક. વિશ્વ બ્રેલ દિવસ તરીકે કયા દિવસની ઉજવણી કરવામાં આવે છે? ચાર જાન્યુઆરી. બ્રેઇલ લુઈસે અંધજનો વાંચી શકે તેવી લિપિ તૈયાર કરી હતી. તાજેતરમાં સમાચારમાં રહેલ ચિલ્લાઈ કલાન શું છે? કાશ્મીરમાં ચાલીસ દિવસના કઠોર શિયાળાની શરૂઆત.
તાજેતરમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ભારતીય વિજ્ઞાન કોંગ્રેસના કેટલામા સત્રનું ઉદ્ઘાટન કર્યું હતું? એકસો આઠમાં. ભારતીય વિજ્ઞાન કોંગ્રેસનું એકસો આઠનું વાર્ષિક સત્ર ક્યાં યોજાયું હતું? રાષ્ટ્રસંત તકડોજી મહારાજ નાગપુર યુનિવર્સિટી. વર્ષ બે હજાર બાવીસનો ગુજરાતી ભાષા માટેનો સાહિત્ય અકાદમી એવોર્ડ કોને એનાયત કરાયો? ગુલામ મોહમ્મદ શેખને. વર્ષ બે હજાર બાવીસનો ગુજરાતી ભાષા માટે સાહિત્ય અકાદમી યુવા પુરસ્કાર કોને એનાયત થયો છે? ભરત ખેનીને. વર્ષ બે હજાર બાવીસનો ગુજરાતી ભાષા માટે બાળ સાહિત્ય પુરસ્કાર કોને એનાયત થયો છે? કિરીટ ગોસ્વામીને. તાજેતરમાં કોના નેતૃત્વમાં કેન્દ્રીય કેબિનેટે નેશનલ ગ્રીન હાઇડ્રોજન મિશનને મંજૂરી આપી છે? વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના. તાજેતરમાં કયા રાજ્યમાં બિરસા મુંડા હોકી સ્ટેડિયમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? ઓડિશામાં. આરબીઆઈની નિયમનકારી અને સુપરવાઇઝરી મશીનરીને મજબૂત કરવા માટે આરબીઆઈએ શું લોન્ચ કર્યું? Utkarsh two point zero. Mahatma Gandhiji આફ્રિકાથી ક્યારે ભારત પરત ફર્યા હતા કે જેની યાદમાં ભારતમાં દર વર્ષે પ્રવાસી ભારતીય દિવસની ઉજવણી કરવામાં આવે છે? નવ જાન્યુઆરી ઓગણીસો ને પંદરમાં. સત્તરમા પ્રવાસી ભારતીય દિવસ સંમેલનનું આયોજન ઇન્દોર, મધ્યપ્રદેશ ખાતે થયું હતું. ગુજરાતમાં ઉત્તરાયણના પર્વ દરમિયાન ગુજરાતમાં પતંગના દોરાથી ઘાયલ પક્ષીઓની સારવાર માટે દસ જાન્યુઆરીથી વીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસ દરમિયાન ગુજરાત સરકાર દ્વારા કયું અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું? કરુણા અભિયાન. તાજેતરમાં સાનિયા મિર્ઝાએ નિવૃત્તિની જાહેરાત કરી હતી, તેઓ કઈ રમત સાથે સંકળાયેલ છે? ટેનિસ. તાજેતરમાં કયા રાજ્યએ તેના જાગા મિશન માટે વર્લ્ડ હેબિટેટ એવોર્ડ બે હજાર ત્રેવીસ જીત્યો છે? ઓડિશાએ. જાગા મિશનનું પૂરું નામ છે ઝૂંપડપટ્ટી અપગ્રેડિંગ કાર્યક્રમ. ભારત અને યુનાઇટેડ કિંગડમ દ્વારા કઈ યોજના શરૂ કરવામાં આવી છે? યંગ પ્રોફેશનલ સ્કીમ, જે અઢારથી ત્રીસ વર્ષની વય વચ્ચેના ત્રણ હજાર ડિગ્રીધારક નાગરિકોને બે વર્ષ માટે એકબીજાના દેશમાં રહેવાનું અને કામ કરવાની મંજૂરી આપે છે.
તાજેતરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કયા શહેરમાં આઝાદી કી યાદેં મ્યુઝિયમનું લોકાર્પણ કર્યું હતું? અમદાવાદમાં. તાજેતરમાં કેલિફોર્નિયાના બેવરલી હિલ્સમાં એંસીમો ગોલ્ડન ગ્લોબ એવોર્ડ સમારોહ યોજાયો હતો, જેમાં ભારતીય નાટુ નાટુ ગીતને ગોલ્ડન ગ્લોબ એવોર્ડ મળ્યો હતો. આ ગીત કઈ ફિલ્મનું છે? R R R. તાજેતરમાં ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બાર જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ કયા સ્થળેથી છવ્વીસમા રાષ્ટ્રીય યુવા મહોત્સવનું ઉદ્ઘાટન કર્યું હતું? હબલી, કર્ણાટકથી. તાજેતરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં કયા સ્થળે મિલેટ ઉત્સવ ઉજવાયો હતો? ગાંધીનગરમાં. તાજેતરમાં ડિજિટલ ઇન્ડિયા એવોર્ડ બે હજાર બાવીસની કેટેગરી નાગરિકોનું ડિજિટલ સશક્તિકરણ અંતર્ગત પ્લેટિનમ એવોર્ડ કોને જીત્યો છે? ઈ નામ. તાજેતરમાં ભારતે ખાલી જગ્યા દેશને ત્રણસો સત્તર રનથી હરાવ્યું હતું. આ સાથે ભારતે વનડે ક્રિકેટ ઇતિહાસનો સૌથી મોટો વિજય પ્રાપ્ત કરવાની સિદ્ધિ મેળવી હતી. શ્રીલંકાને. તાજેતરમાં યુએસ વર્લ્ડ સોશિયલ રિપોર્ટ બે હજાર ત્રેવીસ અનુસાર બે હજાર પચાસમાં વૃદ્ધોની વસ્તી ખાલી જગ્યાએ પહોંચશે, જે વૈશ્વિક વસ્તીના દસ ટકાથી વધુ હિસ્સો ધરાવે છે. તો એક પોઈન્ટ છ બિલિયન. તાજેતરમાં ચર્ચામાં રહેલ સ્કાય હોક શું છે? ભારતનું પ્રથમ ફાઇવજી સક્ષમ ડ્રોન. તાજેતરમાં આઈપીએસ અધિકારી શ્રી પંકજકુમાર સિંહને કયા પદ પર નિયુક્ત કરવામાં આવ્યા છે? નાયબ રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર. ભારતમાં કયા દેશના સહયોગથી A K two zero three assault rifle production કરવામાં આવી રહ્યું છે? રશિયા. તાજેતરમાં ભારત અને કયા દેશ વચ્ચે વરુણ બે હજાર ત્રેવીસ નામની દ્વિપક્ષીય નૌસેના કવાયત યોજાઈ હતી? ફ્રાન્સ. તાજેતરમાં કયો ભારતીય ક્રિકેટર વનડે ક્રિકેટમાં બેવડી સદી નોંધાવનાર સૌથી યંગેસ્ટ પ્લેયર બન્યો છે? શુભમન ગિલ. રાષ્ટ્રપતિ ભવનનું મુગલ ગાર્ડનનું નામ બદલીને શું રાખવામાં આવ્યું છે? અમૃત ઉદ્યાન. કેન્દ્રીય કેબિનેટ દ્વારા બે હજાર ત્રેવીસના વર્ષ માટે મફત રાશન વિતરણ માટેની નવી યોજનાનું નામ શું રાખવામાં આવ્યું છે? પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના. I C C under nineteen T twenty મહિલા વર્લ્ડ કપ બે હજાર ત્રેવીસમાં વિજેતા કોણ બન્યું છે? ભારત. હોકી વર્લ્ડ કપ બે હજાર ત્રેવીસમાં વિજેતા કોણ બન્યું છે? જર્મની. ગુજરાત રાજ્યના નવા મુખ્ય સચિવ કોણ બન્યું છે? રાજકુમાર.
પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર બે હજાર ત્રેવીસ વડોદરાના કયા બાળકને આપવામાં આવ્યો છે? શૌર્યજીત ખરેને. ભારતમાં થનાર મહિલા માટેના આઈપીએલ ટીમની અમદાવાદ ટીમની ફ્રેન્ચાઇઝી કોણે ખરીદી? ગૌતમ અદાણીએ. આઈઆઈએમ અમદાવાદના નવા ડાયરેક્ટર કોણ બન્યા છે? ભરત ભાસ્કર. તાજેતરમાં સ્વદેશી મોબાઈલ ઓપરેટિંગ સિસ્ટમ ભાર ઓએસ કોણે વિકસાવી છે? આઈઆઈટી મદ્રાસે. તાજેતરમાં કુલ કેટલા પદ્મ પુરસ્કાર બે હજાર ત્રેવીસની જાહેરાત કરવામાં આવી છે? એકસો ને છ, જેમાં પદ્મવિભૂષણ છ, પદ્મભૂષણ નવ અને પદ્મશ્રી એકાણું. વર્ષ બે હજાર ત્રેવીસમાં કેટલા પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી? ચુમ્મોતેરમાં. ચુમ્મોતેરમાં પ્રજાસત્તાક દિવસની પરેડમાં ગુજરાતની ઝાંખી કયા વિષય પર રહેલી હતી? ક્લીન ગ્રીન ઉર્જાયુક્ત ગુજરાત. છપ્પનમાં જ્ઞાનપીઠ પુરસ્કાર બે હજાર એકવીસના વિજેતા કયા સાહિત્યકારનું તાજેતરમાં નિધન થયું? નીલમણિ ફૂકન. તાજેતરમાં ગુજરાતના કયા પ્રખ્યાત આર્કિટેક્ટનું નિધન થયું છે? બાલકૃષ્ણ દોશીનું. તાજેતરમાં ફીફા દ્વારા બેસ્ટ ફીફા એવોર્ડ બે હજાર બાવીસની જાહેરાત કરવામાં આવી હતી. આ અંતર્ગત best FIFA men's player award કોને એનાયત થયો છે? લિયોનેલ મેસીને. વિશ્વ વન્યજીવ દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? ત્રણ માર્ચ, જેની થીમ હતી partnerships for wild life conservation. તાજેતરમાં ચર્ચામાં રહેલ શ્રી બોલા ટીનુબુ કયા દેશના રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયા છે? નાઇજીરિયાના. તાજેતરમાં જીએસએમએના મોબાઈલ વર્લ્ડ કોંગ્રેસ બે હજાર ત્રેવીસમાં ભારતને જીએસએમએ ગવર્નમેન્ટ લીડરશીપ એવોર્ડ બે હજાર ત્રેવીસ મળ્યો છે. આ મોબાઈલ વર્લ્ડ કોંગ્રેસનું આયોજન ક્યાં થયું હતું? બાર્સેલોના, સ્પેન ખાતે. ઈરાની કપ બે હજાર બાવીસ ત્રેવીસમાં કઈ ટીમ વિજેતા બની? તે બની છે રેસ્ટ ઓફ ઇન્ડિયા, જેનું આયોજન ગ્વાલિયર, એમપી ખાતે થયું હતું અને ઓગણસાઠમા નંબરનું સંસ્કરણ યોજાયું હતું. સ્વિસ ઓપન બેડમિન્ટન ચેમ્પિયનશિપ બે હજાર ત્રેવીસ મેન્સ ડબલ્સમાં વિજેતા કોણ બન્યું છે? સાત્વિક અને ચિરાગ શેટ્ટી. દિલ્હીમાં ચાલી રહેલી વર્લ્ડ બોક્સિંગ ચેમ્પિયનશિપમાં નિખત ઝરીને કયો મેડલ જીત્યો? Gold medal.
તાજેતરમાં ભારત અને કયા દેશ વચ્ચે વાર્ષિક દરિયાઈ કવાયત કોંકણ બે હજાર ત્રેવીસ અરબી સમુદ્રમાં યોજાઈ? યુકે. ભારત અને કયા દેશ વચ્ચે પ્રશિક્ષણ કવાયત એફઇન્ડેક્સ બે હજાર ત્રેવીસ પુણેમાં યોજાઈ? આફ્રિકા. તાજેતરમાં કયા દેશના ખેલાડી ક્રિસ્ટોફર માર્ટિનને સ્પિરિટ ઓફ ક્રિકેટનો એવોર્ડ આપવામાં આવ્યો? નેપાળ. વુમન્સ પ્રીમિયર લીગ બે હજાર ત્રેવીસમાં કઈ ટીમ વિજેતા બની હતી? મુંબઈ ઇન્ડિયન્સ. ઇસરોએ કઈ કંપનીના છત્રીસ ઉપગ્રહ ભ્રમણ કક્ષામાં સફળતાપૂર્વક મૂક્યા છે? One web. ચોથી એશિયન ખોખો ચેમ્પિયનશિપ બે હજાર ત્રેવીસમાં કઈ ટીમ વિજેતા બની હતી? ભારતીય ખોખો ટીમ, જેનું આયોજન આસામમાં થયું હતું અને કુલ ટીમો હતી સોળ. એબેલ પ્રાઇઝ બે હજાર ત્રેવીસ કોણ જીત્યું છે? લુઈસ કેફરેલીએ. તાજેતરમાં કયા નેતાનું લોકસભાનું સભ્યપદ રદ કરવામાં આવ્યું છે? રાહુલ ગાંધીનું. સ્વાસ્થ્યનો અધિકાર આપનાર દેશનું પ્રથમ રાજ્ય કયું બન્યું છે? રાજસ્થાન. ભારતીય હોકી સ્ટાર રાની રામપાલના નામ ઉપર કઈ જગ્યાએ સ્ટેડિયમ બન્યું છે? ઉત્તર પ્રદેશમાં. ટાઈમ્સ મેગેઝિને વિશ્વના પચાસ મહાનતમ સ્થળોમાં ભારતના કયા બે સ્થળોનો સમાવેશ કર્યો? લદાખ અને મયુરભંજનો. ચાઇના દેશના નવા વડાપ્રધાન કોણ બન્યું છે? લી કિયાંગ. તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ વિશ્વનું સૌથી લાંબુ રેલવે સ્ટેશન દેશને સમર્પિત કર્યું, તેનું નામ શું છે? સિદ્ધારૂધા સ્વામીજી હુબલી સ્ટેશન. તાજેતરમાં ગુજરાતે કઈ ટીમને હરાવીને સીકે નાયડુ ટ્રોફી જીતી લીધી છે? મુંબઈને. તાજેતરમાં આંતરરાષ્ટ્રીય આર્થિક સંશોધન જર્નલ સેન્ટ્રલ બેન્કિંગ દ્વારા બે હજાર ત્રેવીસ માટે ગવર્નર ઓફ the year તરીકે કોને પસંદ કરવામાં આવ્યા છે? શ્રી શક્તિકાંત દાસને. વર્લ્ડ હેપીનેસ રિપોર્ટ બે હજાર ત્રેવીસમાં ભારત કયા ક્રમે રહ્યો છે? એકસો ને છવ્વીસમાં. પ્રથમ ક્રમે રહ્યો છે ફિનલેન્ડ. હાલમાં પીએમ નરેન્દ્રભાઈ મોદી દ્વારા કમળના આકારના ટર્મિનલવાળા કયા એરપોર્ટનું ઉદ્ઘાટન કર્યું? શિવમોગા એરપોર્ટ. માર્ચ બે હજાર ત્રેવીસમાં કયા દેશના પ્રધાનમંત્રી જોર્જિયો મેલોની ભારતની બે દિવસની મુલાકાત માટે આવ્યા છે? ઇટલી. હાલમાં કોને એસએસબી એટલે કે સશસ્ત્ર સીમા બલના નવા ડીજી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા? રશ્મિ શુક્લા.
તાજેતરમાં બેંક ઓફ the યરનો એવોર્ડ કોને મળ્યો છે? શશીધર જગદીશનને, જે એચડીએફસીના સીઈઓ છે. માર્ચ બે હજાર ત્રેવીસમાં એમએસએમઈ ઉદ્યોગ મેળા અને પ્રદર્શનનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? તો રાજસ્થાનના કોટામાં. તાજેતરમાં મધ્યપ્રદેશ રાજ્યમાં નવો જિલ્લો બનાવવામાં આવ્યો, તેનું નામ શું છે? માઉગંજ. હાલમાં ભારત દેશના નવા સીજીએ કોણ બન્યું છે? S S Dubey. હાલમાં ફૂટબોલ માટે છોતેરમી સંતોષ ટ્રોફીના વિજેતા કોણ બન્યું? કર્ણાટક. તાજેતરમાં જુનિયર કબડ્ડી વિશ્વ ચેમ્પિયનશિપ બે હજાર ત્રેવીસનો ખિતાબ કોણે જીત્યો છે? ભારતે, ઈરાનને હરાવીને, જેનું આયોજન થયું હતું ઈરાન ખાતે. વર્ષ બે હજાર બાવીસ માટે B C B B C Indian sports woman of the યરનો award કોને જીત્યો છે? મીરાબાઈ ચાનુએ. તાજેતરમાં કઈ ભારતીય અભિનેત્રીને ઓસ્કાર સમારોહ બે હજાર ત્રેવીસમાં એવોર્ડ આપવા માટે આમંત્રિત કરવામાં આવી? દીપિકા પાદુકોણને. હાલમાં બત્રીસમાં વ્યાસ સન્માનથી કોને સન્માનિત કરવામાં આવ્યા? ડૉક્ટર જ્ઞાન ચતુર્વેદીને. તાજેતરમાં ઓસ્કર એવોર્ડ બે હજાર ત્રેવીસ બેસ્ટ ઓરિજિનલ સોંગ એવોર્ડ કોને મળ્યો? નાટુ નાટુને, ફિલ્મ આરઆરઆર. હાલમાં ભારત અને સિંગાપોર વચ્ચે કયું યુદ્ધ અભ્યાસ યોજવામાં આવ્યું? બોલ્ડ કુરુક્ષેત્ર, જોધપુરમાં. હાલમાં કયા રાજ્યની સુંદરજા કેરીને જીઆઈ ટેગ મળ્યો છે? મધ્યપ્રદેશ. હાલમાં કોને વન્યજીવ સંરક્ષણ એવોર્ડ બે હજાર ત્રેવીસ આપવામાં આવ્યો છે? આલિયા મીરને. હાલમાં કયા દેશે જી સેવન સમિટમાં ભારત દેશને અતિથિ તરીકે આમંત્રિત કર્યા? જાપાન. હાલમાં હોકી ઇન્ડિયા દ્વારા પુરુષો માટે પ્લેયર ઓફ the યરનો એવોર્ડ કોને આપવામાં આવ્યો? હાર્દિક સિંહને અને મહિલાઓમાં સવિતા પુનિયાને. હાલમાં ભારતીય નૌસેનાએ કોના નામ પર બે એવોર્ડ આપવાની જાહેરાત કરી? બિપિન રાવતના. હાલમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કોને પ્રેસિડેન્ટ કલર એવોર્ડ આપ્યો? આઈએનએસ દ્રોણાચાર્ય. વંદે ભારત ટ્રેનનું સંચાલન કરનાર એશિયાની પ્રથમ મહિલા પાયલટ કોણ બન્યું છે? સુરેખા યાદવ. તાજેતરમાં પ્રથમ I C C women's under nineteen T twenty world કપનું આયોજન ક્યાં થયું હતું? દક્ષિણ આફ્રિકામાં. તાજેતરમાં યોજાયેલ પ્રથમ I C C women's under world cup બે હજાર ત્રેવીસમાં કઈ ટીમ ચેમ્પિયન બની છે? ભારત.
તાજેતરમાં ભારતમાં ઓડિશાના ભુવનેશ્વર અને રાઉરકેલામાં હોકી વર્લ્ડ કપ બે હજાર ત્રેવીસનું આયોજન થયું હતું, જેમાં કઈ ટીમ વિજેતા બની છે? જર્મની. ઉપવિજેતા ટીમ બની છે બેલ્જિયમ. તાજેતરમાં આંધ્રપ્રદેશ રાજ્યએ કયા શહેરને તેની નવી રાજધાની જાહેર કરી છે? વિશાખાપટ્ટનમને. તાજેતરમાં કયા મંત્રાલયે વિઝિટ ઇન્ડિયા યર બે હજાર ત્રેવીસ અભિયાનની શરૂઆત કરી હતી? પ્રવાસન મંત્રાલય. તાજેતરમાં ગુજરાતના ડીજીપી તરીકેનો ચાર્જ કોને સોંપવામાં આવ્યો છે? આઈપીએસ વિકાસ સહાયને. તાજેતરમાં કયા ભારતીય વ્યક્તિને યુકેમાં લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે? Doctor Manmohan Singh. Australian Open બે હજાર ત્રેવીસમાં પુરુષ સિંગલ્સનું ટાઇટલ વિજેતા ખેલાડીનું નામ શું છે? નોવાક જોકોવિચ, જે સર્બિયાના છે. ઓસ્ટ્રેલિયન ઓપન બે હજાર ત્રેવીસમાં વિમેન્સ સિંગલ્સનું ટાઇટલ વિજેતા ખેલાડીનું નામ શું છે? આયર્ના સબાલેન્કા. તાજેતરમાં ભારતના કયા રાજ્યમાં સૌથી મોટા છત્રીસમાં સૂરજકુંડ હસ્તકળા મેળાનું આયોજન થયું હતું? હરિયાણા, સૂરજકુંડ, જિલ્લો ફરીદાબાદ. બે હજાર પચીસમાં મેડ્રિડ ઇન્ટરનેશનલ બુક ફેરમાં કયો દેશ થીમ કન્ટ્રી હશે? ભારત. તાજેતરમાં મોર્નિંગ કન્સલ્ટ દ્વારા કરવામાં આવેલા સર્વે મુજબ કયા નેતા વિશ્વના સૌથી લોકપ્રિય નેતા એટલે કે આ યાદીમાં ટોચ પર છે? નરેન્દ્રભાઈ મોદી. તાજેતરમાં ચર્ચામાં રહેલ દેવઘર માર્ટ કયા રાજ્યના સ્થાનિક કારીગરો માટે ઓનલાઈન બજાર છે? ઝારખંડ. તાજેતરમાં કોની ભારતીય વાયુસેનાના નવા વાઇસ ચીફ તરીકે નિમણૂક કરવામાં આવી છે? એપી સિંઘની. તાજેતરમાં ચર્ચામાં રહેલ ઈ ટ્વેન્ટી ઇંધણ શેની સાથે સંબંધિત છે? ઇથેનોલ મિશ્રિત પેટ્રોલ. તાજેતરમાં ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કયા સ્થળે દેશના સૌથી મોટા હેલિકોપ્ટર ઉત્પાદન એકમનું ઉદ્ઘાટન કર્યું હતું? તુમકુરુ, કર્ણાટક. ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં કયા દેશમાં સાત પોઈન્ટ આઠ તીવ્રતાનો પ્રચંડ ભૂકંપ આવ્યો હતો, જેના કારણે હજારો લોકોના મૃત્યુ થયા હતા? તુર્કીમાં. તાજેતરમાં ગુરુ ગ્રહના નવા બાર ઉપગ્રહની શોધ કરવામાં આવી છે. આ સાથે ગુરુ ગ્રહના કુલ ગ્રહની સંખ્યા કેટલી થઈ છે? બાણું. તાજેતરમાં તુર્કીમાં પ્રચંડ ભૂકંપ આવ્યો હતો, જેના કારણે અસંખ્ય ઇમારતો અને મકાનો ધરાશાયી થયા હતા. આ અંતર્ગત તુર્કીના લોકોને મદદ કરવા માટે ભારતે કયું ઓપરેશન હાથ ધર્યું હતું? ઓપરેશન દોસ્ત. જેતરમાં ગામા ઢોલ કાર ટી સેલ થેરેપી કયા રોગ સાથે સંબંધિત છે? કેન્સર.
તાજેતરમાં ભારતના કયા રાજ્ય અથવા કેન્દ્રશાસિત પ્રદેશમાંથી પચાસ લાખ ટન લિથિયમનો જથ્થો મળી આવ્યો છે? જમ્મુ કાશ્મીરથી. તાજેતરમાં ચર્ચામાં રહેલ બાર્ડ શું છે? ગૂગલનું નવું એઆઈ ચેટબોટ. તાજેતરમાં કેટલા નવા રાજ્યપાલની નિમણૂક કરવામાં આવી? તેર રાજ્યપાલ, જેમાં અરુણાચલ પ્રદેશમાં લેફ્ટનન્ટ જનરલ કેવલ્ય ત્રિવિક્રમ પારનાઇક, સિક્કિમમાં શ્રી લક્ષ્મણ પ્રસાદ આચાર્ય, ઝારખંડ શ્રી સીપી રાધાકૃષ્ણન, હિમાચલ પ્રદેશમાં શ્રી શિવ પ્રતાપ શુક્લા, આસામમાં શ્રી ગુલાબચંદ કટારિયા, આંધ્રપ્રદેશમાં શ્રી એસ અબ્દુલ નઝીર, છત્તીસગઢમાં શ્રી બિશ્વભૂષણ હરિચંદન, મણિપુરમાં શ્રીમતી અનસુયા ઉઈકે, નાગાલેન્ડમાં શ્રી લા ગણેશન, મેઘાલયમાં શ્રી ફાગુ ચૌહાણ, બિહારમાં રાજેન્દ્ર વિશ્વનાથ આર્લેકર, મહારાષ્ટ્રમાં રમેશ બેસ, લદ્દાખમાં બ્રિગેડિયર બીડી મિશ્રા. તાજેતરમાં કયા પત્રકારને વર્ષ બે હજાર ત્રેવીસના રાજા રામમોહન રાય રાષ્ટ્રીય પુરસ્કાર માટે પસંદગી કરવામાં આવી છે? એ બી કે પ્રસાદ.